બોલો ધરણીધર ભગવાન કી, ધીમણનાથ મહાદેવ કી જય. ધીમણનાથ ગોગ મહારાજ અને એમની કૃપાથી આવો રૂડો પ્રસંગ થયો. હું તમામ ટ્રસ્ટીગણને, એના આયોજકોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું રૂડું પ્રસંગ તમે અહીંયા આગળ સાંજ પાંચ, આજે પાંચમો દિવસ છે અને ભગવાન વિષ્ણુનું મહત્વ સમજાવતું શ્રીમદ ભાગવતનું પારાયણ પણ સાથે સાથે રાખ્યું. એ માટે સમગ્ર ઢીમા ગામ, આયોજક મિત્રો, વડીલો અને તમામને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. સાથે આવડો મોટો કાર્યક્રમ, હું અહીંયા વાત કરતો હતો બધા ટ્રસ્ટીઓ, આગેવાનો સાથે કે આટલી વ્યવસ્થા આવી ગરમીની અંદર પણ ઊભી કરવી એક ચેલેન્જ વાળું કામ છે. આટલા લોકોની વ્યવસ્થા થાય, આટલા લોકોનું જમવાનું, ભોજનની વ્યવસ્થા થાય, આટલા આવે તો એમની બાકી વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા કેવડી પેલી થાય, મોટા પ્રમાણમાં કરવું પડે. મંડપ પણ 3 હતા એની જગ્યાએ 4 કરવા પડ્યા. તો આ ખૂબ મોટું આયોજન કરવા માટે પણ હું તમામ ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. ઢીમાની અંદર આસ્થાનું કેન્દ્ર તો છે, પરંતુ ભગવાન સામળિયાની એક કૃપા પણ છે કે અહીંયા આવું કોઈ પણ સત્કાર્ય જ્યારે ચાલતું હોય છે ત્યારે એ કાર્ય પૂર્ણ થવાની પૂરો દરેકને ભરોસો પણ હોય છે, ભગવાન ઉપરની શ્રદ્ધા પણ છે. ભાગવતજીની કથાપાન કરવા માટેનું પણ બહુ મહત્વ છે. મૃત્યુને પણ જીવી શકાય, મૃત્યુને પણ જીતી શકાય એવું અમોઘ અમૃત એટલે ભાગવતજી છે. અને ભાગવતનો લાભ આપ સૌને પણ મળ્યો. તમને બધાને હૃદયથી શુભકામનાઓ. કથાનો સમય પૂરો થયા પછી જનરલ કોઈ અહીં આવે ને બેસે એવું હોય નહીં, પણ તમે અત્યારે હું જોઉં છું આખી બે બાજુ બધી સભાઓ અહીંયા, ત્યાં બંને બાજુના મંડપમાં બધા બપોરે ભોજન પછીના સમયે પણ 2:30 વાગ્યાના સમય સુધી આ રાહ જુઓ છો. હું સમજુ છું કે આ તમારો મારા પ્રત્યેનો પ્રેમ અને લાગણી છે, એને હું વંદન કરું છું. આપ સૌનો હૃદયથી આભાર માનું છું. આ તમારો પ્રેમ ને લાગણી છે કે અહીંયાથી આખી સભા તો ભરાઈ ગઈ છે, છેક પાછળ પણ ઊભા છે. અહીંયા માતાઓ બહેનોનો પણ મંડપ આખો ભરાઈ ગયો છે. ત્યાં પણ હું જોઈ રહ્યો છું કે એલઈડી ઉપર પણ બધા જોઈ રહ્યા છે. અહીંયા માતાઓ બહેનો છે. આપણી ધરતી ઉપર નર્મદાજીનું પાણી આવવાને કારણે આખો વિસ્તાર ચેતનવંતો થયો છે. માં નર્મદાજીના આશીર્વાદથી દુઃખના દિવસો પૂરા થયા, સુખની શરૂઆત થઈ. તમે બધાએ મહેનત માટે તમને જસ એટલા માટે આપીશ કે એ વખતે આ વિસ્તારમાંથી મને ધારાસભ્ય તરીકે તમે ચૂંટીને મોકલ્યો હતો. એ પુણ્યના ભાગીદાર તમે બધા પણ છો કે જેથી કરી નર્મદાનું પાણી આ ધરતી ઉપર લાવવાનું કામ આપણે કરી શક્યા હતા. એ રાત દિવસ નર્મદાની કેનાલો ઉપર જઈને એ ગામડે ગામડે કેનાલ કઈ રીતે પહોંચે, એક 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 સામાન્ય સામાન્ય ખેડૂત પણ કઈ રીતે આર્થિક પગભર થઈ શકે, એ કોઈ પણ જ્ઞાતિ સમાજનો કોઈ પણ વ્યક્તિ હોય એનું ભલું કઈ રીતે થાય, એ દુઃખના દિવસો દુષ્કાળના દિવસો પૂરા કઈ રીતે થાય અને સમૃદ્ધિ કઈ રીતે આવે. જે સપના આપણે જોયા હતા કે જેની પાસે સાયકલ ના હોય એવો માણસ હોન્ડા લઈને ફરતો હશે, એવો માણસ પોતાના મા બાપને દર્શન કરવા માટે દ્વારકા લઈ જવા હશે તો પોતાની ફોર વ્હીલ ગાડીમાં લઈ જશે. આવા સપના જે આપણે જોયા હતા પરમાત્માએ પૂરા કરાયા. આપણે તો માત્ર નિમિત્ત છીએ, કરનારો તો પરમાત્મા છે. પરંતુ આપણી ધરતીને કાયમી જે ઘણા દસકાઓથી જે દુઃખ હતું, જે દુષ્કાળનું દુઃખ હતું, એ દુષ્કાળના દુઃખને દૂર કરવા માટે પરમાત્માએ આ ધરતી ઉપર આપણને નિમિત્ત બનાવ્યા હતા. અને 5 વર્ષ એ પ્રગતિના વર્ષ તમે બધા જોયા છે, તમે બધા સાક્ષી છો. તમે સુખમાં દુઃખમાં બધા સાથે રહીને ખૂબ મદદ કરી હતી, ખૂબ મહેનત પણ કરી હતી. ફરી આપણા દેશની અંદર પણ ફરી ત્રીજી વખત આ દેશમાં પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર દિલ્હીની અંદર આવી છે. હું ગઈકાલે શપથવિધિમાં, ગઈકાલે પરમ દિવસે શપથવિધિમાંથી આવ્યો. આખો દેશ આશીર્વાદ આપી રહ્યો છે. ફરી એક નવી ક્રાંતિ પ્રગતિની હિન્દુસ્તાને શરૂઆત કરી છે. આપણે પણ એ રસ્તા ઉપર પ્રગતિની દિશામાં દરેકને આનું ફળ મળે એના માટે જે કંઈ અમારાથી બનતું હશે એ પૂરી મહેનત આ વિસ્તાર માટે પણ કરશું. આગેવાનો, કાર્યકર્તાઓ ઘણી વખત નિરાશ થતા હોય છે, ક્યાં ઢીલા થતા હોય છે, કહે છે મહેનત તો કરી પણ મહેનતનું પરિણામ નથી મળતું. આવું ઘણા મને કાર્યકર્તા મનમાં નિરાશ થઈને કહેતા હોય છે. એ તમામ કાર્યકર્તા આગેવાનો અને પ્રજાજનોને પણ કહું છું, ચિંતા ના કરશો, હું તમારા પડખે બેઠો છું.
સુખમાં દુઃખમાં અમારાથી જે કંઈ બનશે, તમે એકલા નથી, હું તમારી સાથે છું. રાજ્ય સરકાર પણ તમારી સાથે છે, કેન્દ્ર સરકાર પણ તમારી સાથે છે. ફરી નવો ઇતિહાસ બનાવવાનું કામ આપણે ભેગા મળીને અને એક એક ખામીની અંદરથી નવી બાબત, નવી ઉર્જા, નવી તાકાત એ ભેગા કરવાનું કામ એક એક વ્યક્તિ કરતો હોય છે. નવી શરૂઆત કરીએ અને ખામીઓ જે રહી ગઈ હોય એ ખામીઓને સુધારવાનું કામ કરીએ તો આપણો વિસ્તાર પણ પ્રગતિની દિશાની અંદર આગળ વધી શકે, આપણો વિસ્તાર પણ બાકી વિસ્તારોની જેમ હરણફાળ કરી શકે. અને બીજું કંઈ નહીં, બાકી તો બધું છે જ. તમે બધામાં મહેનત છે, તમારી અંદર પુરુષાર્થ છે, તમે ઘણું બધું કરી શકો એમ છો. અને સાથે સાથે પડોશની અંદર થરાદમાં હું બેઠો છું, એટલે સુખ દુઃખમાં મારાથી બંધુ, હું નથી કહેતો કે આપના તારા તોડીને લાવી દઈશ, પરંતુ મુશ્કેલીના સમયની અંદર અડધી રાતનો હોંકારો છું એવું તો તમને બધાને લાગશે કે કોઈ રસ્તો ના હોય તે દિવસે શંકરભાઈ છે. બસ આટલી વાત મારે તમને કહેવી હતી. આજે તો ભગવાનનો આ પવિત્ર પ્રસંગ છે, રૂડો પ્રસંગ છે, એટલે બીજી વાતો ન કરતા તમને બધાને હૃદયથી શુભકામનાઓ. આ પ્રસંગની અંદર પણ બાપજી તમે આવડું મોટું કામ કરો છો, રાજ્ય સરકારનો બાકી જે કંઈ સહયોગ જોતો હોય એ સ્વાભાવિક રીતે વ્યવસ્થા હોય, કાયદોની વ્યવસ્થા હોય, એ બધું એનું તંત્ર હોય, પોલીસનું તંત્ર હોય, એ બધું તમે આવ્યા હતા, વાત કરી હતી એ પ્રમાણે લગભગ થયું છે. અને હજુ પણ કંઈ લાગે તો અમારા લાયક કંઈ પણ હોય તો આપ બિલકુલ કહેજો. આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આવડો પ્રસંગ કર્યો છે તો મેં જે દાન એ વખતે લખાયું હતું એ તો બરાબર, પણ એના વગરે બીજું આ પ્રસંગ જોઈને મને લાગ્યું કઈ રીતે પૂરું થાય, તો બીજા નવા 1,51,000 રૂપિયા બીજા પણ હું આપવા માટેની વ્યવસ્થા. આ કોઈ ગ્રાન્ટમાંથી કેમ નથી કહેતો, મારા પોતાનું મારા બાપુજીના નામેથી તમે લખ્યું છે એ પ્રમાણેની વાત પણ કરું છું. કેમ કે તમે આટલું બધું વ્યવસ્થા કરવી બહુ અઘરી હોય તો આ તો આદર્યા પછી તો આવી તો ગણતરી તમને નહીં હોય કે આટલા બધા મહેમાનોને આટલું વ્યવસ્થા થશે, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી. મને આ જોયા પછી લાગ્યું કે આ ટેકો પણ નાનો મોટો અહીંયા પણ કરવો પડે. આપ સૌને હૃદયથી ખૂબ શુભકામનાઓ. ભગવાન ધરણીધર સાંભળો અને અહીંયા ઢીમણનાથ મહાદેવ, ઢીમણનાથ મહારાજ એ આપણા બધાનું ભલું કરે એવી હૃદયપૂર્વકને ખૂબ ખૂબ શુભકામનાઓ. બોલો ભારત માતા કી.